નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના ઘોઘા સર્કલમાં છરી વડે કરવામાં આવેલ હુમલાની ઘટનામાં ઈજાગ્રસ્ત ખેડૂતવાસના યુવાનનું સારવાર દરમિયાન મૃત્યુ થતાં બનાવ હત્યામાં પરિણમ્યો છે. Bhavnagar ના ખેડૂતવાસ રૂવાપરી રોડ પર રહેતા મનીષભાઈ કાંતિભાઈ સોલંકી રવિવારે ઘોઘા સર્કલ પાસે તેમના સ્કૂટર ઉપર બેઠા હતા, ત્યારે બેથી ત્રણ અજાણ્યા શખ્સોએ આવીને છરી વડે હુમલો કર્યો હતો. હુમલાની ઘટનામાં ગંભીર ઈજા થતાં મનીષભાઈને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. હત્યાની આ ઘટના અંગે ઘોઘા રોડ પોલીસે તપાસ હાથ ધરી છે.